પાદરા આંતી ગામે ડભાસા જિલ્લા પંચાયતમાં આવતા ગામોના સરપંચોનો સન્માન સમારોહ યોજાયો. પાદરામાં હવે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણીના પડઘમ વાગી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાદરા તાલુકાના આંતી ગામે ડભાસા જિલ્લા પંચાયતમાં આવતા ગામોના સરપંચોનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પડિયાર, એપીએમસી ચેરમેન પ્રવીણસિંહ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પરમાર, પાદરા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ સહિત ડભાસા જિલ્લા પંચાયતમાં આવતા ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
આતી ગામ દ્વારા એક સ્નેહ મિલન જેવું આયોજન, સમસ્ત ગ્રામજનોનું એક દાવતનું, એક ભોજનની વ્યવસ્થા, સ્નેહ મિલન જેવું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. ડભાસા જિલ્લા પંચાયતમાં આવતા સરપંચોનું પણ અહીંયા સન્માન કર્યું હોય, સાથે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મારું પણ અહીંયા સન્માન આ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. સમસ્ત આતી ગ્રામનો સરપંચોના સન્માન બદલ અને મારા સન્માન બદલ હું આભાર વ્યક્ત કરું છું.
બાપુ, લાગે છે કે આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની આ પૂર્વ તૈયારીઓ દેખાઈ રહી છે, કારણ કે આ સીધે સીધું ડભાસા જિલ્લા પંચાયત પર ફોકસ કરી અને તમામ સરપંચોને એકત્રિત કરી સન્માન કર્યું.
એક જે રીતે જનતાના પ્રતિનિધિ ચૂંટાતા હોય એટલે તેમના વિસ્તાર દ્વારા તેમનું સન્માન કરવામાં આવતું હોય છે, એના ભાગરૂપે સન્માન કરવામાં આવ્યું. રહી ચૂંટણીની વાત, તો આગામી સમયમાં ચોક્કસપણે જે રીતે સમસ્ત તાલુકામાં જે રીતનો માહોલ બની રહ્યો છે, એક સર્વોદયની ભાવના સાથે સારા લોકોનું શાસન આવે, જે રીતનું હાલનું શાસન ચાલી રહ્યું છે, આખે આખું કન્ટેનર આવે તેમ છતાં પણ કોઈ કાર્યવાહી ના કરવામાં આવે, કન્ટેનર કોનું છે એ પણ જો ના થતું હોય, ગામે ગામ હાટડીઓ ચાલુ થઈ ગઈ છે. એ તમામ બાબતોને લઈને આખી પાદરા તાલુકાની જનતા જાગૃત થઈ ગઈ છે કે ગામે ગામ જે રીતના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ગામે ગામ જે રીતના પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે, આમ જોવા જઈએ તો બુટલેગરોનું જે પ્રકારનું રાજ દેખાઈ રહ્યું છે, આ તમામ બાબતોને લઈને લોકોને જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નિજાત મળે એ માટે થઈને અમારી તો સતત આખા જિલ્લામાં પ્રયત્ન છે, ગુજરાતમાં પણ આ પ્રયત્ન છે કે લોકોને, જનતાને આ મુશ્કેલીઓમાંથી નિજાત મળે અને લોકોને સારું શાસન મળે.
આ વખતે કોંગ્રેસની કેવી તૈયારીઓ છે? જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ટૂંક સમયમાં છે.
જેમ અમારા લોકસભામાં વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ જે રીતે કીધું છે કે સત્તામાં આવવું કે ના આવવું એની સાથે મતલબ નથી, પરંતુ લોકોની જે વ્યથા છે, લોકોની જે વેદના છે એને વાચા કેવી રીતે આપી શકાય, લોકોને મુશ્કેલીમાંથી નિજાત કેવી રીતે અપાઈ શકીએ એ ધ્યેય સાથે અને સર્વોદયની ધ્યેય સાથે કોંગ્રેસ પાર્ટી કામ કરી રહી છે અને લોકોને મુશ્કેલીમાંથી નિજાત મળે, લોકોને જે પ્રકારે તાનાશાહી શાસનથી નિજાત મળે એવો પ્રયત્ન કોંગ્રેસ સરકારનો રહેશે.
પાદરા પાદરા તાલુકા પર કોંગ્રેસને કેટલો?
પાદરા તાલુકા હર હંમેશ માટે કોંગ્રેસ સાથે રહ્યો છે અને રહેવાનો છે, પરંતુ જે રીતની પરિસ્થિતિ બે હજાર બાવીસના ઇલેક્શનમાં થઈ હતી એ આમ જોવા જઈએ તો તે વખતે પણ એક ત્રણ ભાગના વોટ આજે પણ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં છે.
હું આંતી ગામથી અબ્દુલ નુરભા જબ્બાર બોલું છું. મેં આંતી ગામ પંચાયત વતી અમે ઉમેદવારી કરેલ હતી, પરંતુ અમે અઢીસો મતથી હારી ગયા અને તો છતાં પણ અમારા ગામે અમોને ખૂબ ખૂબ મત આપ્યા. એ બદલ ગામે અમોએ ખુશી માટે જમણવાર આખા ગામનું રાખ્યું છે અને સકુટુંબ જમણવાર રાખ્યું છે. અને અમારા ડભાસા જિલ્લા પંચાયતની જેટલી બી સરપંચોની નવા ચૂંટાયેલા ટીમો હતી તે નવા સરપંચોનું સ્વાગત માટેની ને આભાર વિધિ માટે, ફુલાર વિધિ કરવા માટે અમને તેઓને પણ આમંત્રણ આપેલા હતા. એમાં અમારા માજી ધારાસભ્ય જસપાલસિંહ, હર્ષદસિંહ, પછી એપીએમસી પ્રમુખ તથા પ્રવીણસિંહ, ગિરવતસિંહ માજી તાલુકા પંચાયત પ્રમુખ વગેરે આવેલા હતા અને તમામની અમે ફુલાર વિધિ કરી અને આ એક ખુશીની માહોલ ઊભો થયેલ છે.